અમરેલીમાં આવેલી કોલેજ ખાતે 4 મીટરની ઊંચાઈ ધરાવતી તુવેરનું ઉત્પાદન મેળવ્યું છે. એક ડેમોન્સ્ટ્રેશન પ્લોટની અંદર રાસાયણિક ખેતીની સામે પ્રાકૃતિક ખેતીમાં શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. નેચરલ ફાર્મિંગ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ અને પ્રોફેસર દ્વારા 4 મીટરની તુવેરનું ઉત્પાદન મેળવ્યું છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સ્વપ્નિલ દેશમુખ છે. હું અહીંયા College of Natural Farming Amreli ત્યાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જે તમે જોઈ રહ્યા છો આ પ્રાકૃતિક ખેતીનું પરિણામ છે. વગર કેમિકલની ખેતી છે. એ ટોટલી આપણે અહીંયા જે છે કેમિકલ વગરના બધા આપણે ક્રોપ્સ ઉગાડીએ છીએ, જેમાં તમે જોઈ શકો કે આપણે પાછળ જે છે તુવેર, એ લગભગ અમને જે છે 4 મીટર સુધીની ઊંચાઈની તુવેર અને એનો ઘેરો જે છે એ 3 મીટર સુધીનું મળ્યું છે. એમાં સિંગો અને ફોલ તમે જોઈ શકો, એ બધું પ્રાકૃતિક રીતે જ બધું થાય છે અને એમાં કોઈ જાતની કીટક અને એની કોઈ અહીંયા ઇન્ફેસ્ટેશન જોવા મળેલ નથી.
સાહેબ, કેમિકલ વાળી ખેતી આમાં શું ફેર?
કેમિકલવાળીમાં ખર્ચ એકદમ વધી જાય છે. ખેડૂતોને અત્યારે ખેતી કરતા બહુ નુકસાની કેમ લાગે છે અથવા તો એ બહુ કોસ્ટલી ખેતી લાગે છે, કારણ એમાં કેમિકલનો ખર્ચો દિવસે ને દિવસે એના ભાવ વધવાથી અને બધા મેનેજમેન્ટ પ્રેક્ટિસીસ વધારવાથી, કેમિકલ ફર્ટિલાઇઝર્સના ભાવ વધારવાથી એ બધું વધી ગયું છે ખર્ચો. જે કે આપણે પ્રાકૃતિક ખેતીમાં કોઈ જાતનું કેમિકલ ફર્ટિલાઇઝર નહીં આવે, કોઈ જાતની પેસ્ટિસાઇડ વપરાશમાં નહીં આવે. અહીંયા ફક્ત જીવામૃત તરીકે આપણે જે દેશી ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનાવવામાં આવે છે એ બાયો ફોર્મ્યુલેશનનો આપણે અહીંયા વાપર કરીએ છીએ અને એનું જ રિઝલ્ટ છે.
જનરલી કેટલું હોય છે આની માપ સાઈઝ?
તુવેરની જે હાલ આપણે જોઈ રહ્યા છે એટલું તો હું છેલ્લા 9 વર્ષથી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં કાર્યરત હતો. એટલી હાઇટની તુવેરાની એટલું સરસ ફોલ એ કેમિકલ ખેતીમાં બી ઓછું જ જોવા મળે છે. અમુક અમુક એકાદ પ્લાન્ટમાં દેખાય, પણ અહીંયા યુનિફોર્મિટીમાં આપણે જે છે ને જોવા મળે છે કે જે આ યુનિફોર્મ આપણે જરૂરિયાત હોય છે દરેક ક્રોપના.
અમરેલી શહેરમાં લીલિયા રોડ ઉપર નેચરલ ફાર્મિંગ કોલેજ આવે છે અને આ નેચરલ ફાર્મિંગ કોલેજમાં અલગ અલગ પ્રયોગો કરવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી કરી અને તેમાં સફળતા મેળવવામાં આવે છે. પ્રાકૃતિક ખેતીના 5 આયામોને ધ્યાને રાખી અને ખેતી કરવામાં આવે છે અને જેમાં રાસાયણિક ખેતી કરતાં પ્રાકૃતિક ખેતીમાં શ્રેષ્ઠ ઉદાહરણ અને વધુમાં વધુ ઉત્પાદન, ઊંચાઈ, લંબાઈ જોવા મળી રહી છે. ત્યારે હાલ આ પ્રોફેસર ડૉક્ટર દેશમુખી દ્વારા આ પ્લોટને તૈયાર કરવામાં આવ્યો છે. 4 મીટર ઊંચાઈ ધરાવતી તુવેરમાં ઉત્પાદન મેળવ્યું છે.